હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ડૂમ તૂટી.
આપણે એ તો સાંભળ્યું હતું કે ગંગામાં નહાવાથી પાપ ધોવાઈ જાય છે, પરંતુ હવે આ એક કહેવત કંઈક અલગ પડતી દેખાય છે. કેમ કે હવે એ કહેવત બદલીને એવી કરવી જોઈએ કે વરસાદમાં નહાવાથી ભ્રષ્ટાચારથી કરેલા કામો ધોવાઈ જાય છે. શું છે સમગ્ર વિગત, કેમ મારે આવું કહેવું પડે છે, વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. આપણે અવારનવાર સાંભળ્યું છે કે ગંગામાં નહાવાથી પાપ ધોવાઈ જાય છે. પાપ ધોવાય છે કે નહીં ખબર તો નથી પડતી, પરંતુ ગંગા તો ક્યાંક ને ક્યાંક મહેલી થતી હોય તેવું લાગે છે. પરંતુ આ આપણે ગંગાની વાત નથી કરવી, આપણે પાપ પુણ્યની વાત નથી કરવી, પરંતુ આપણે ભ્રષ્ટાચારની વાત કરવી છે, જે ભ્રષ્ટાચારના કારણે અવારનવાર એવી ઘટનાઓ બને છે જેના કારણે ભ્રષ્ટાચારથી કરેલા કામો એ ખરી પડતા હોય છે અને લોકોની સામે તે થયેલો ભ્રષ્ટાચાર સામે આવતો હોય છે. હમણાં જ આવી ઘટના દિલ્હીની અંદર બની હતી. દિલ્હીની અંદર વરસાદ પડતાની સાથે જ એરપોર્ટની અંદર તારાજી સર્જાઈ હતી. હવે આવી જ એક ઘટના રાજકોટની અંદર બની છે. રાજકોટની અંદર નવા નિર્માણ પામેલા ઇન્ટરનેશનલ એરપોર્ટની આ ઘટના છે. આ ઘટનાની અંદર થોડોક વરસાદ પડતાની સાથે એરપોર્ટની અંદર તારાજી સર્જાઈ છે. પહેલાં તે દ્રશ્યો આપ જોઈ લ્યો, ત્યારે બાદ તેના વિશે વાત કરીએ.
હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ડૂમ તૂટી.
આ દ્રશ્યો જે તમે જોયા એ દ્રશ્યો રાજકોટની અંદર આવેલા ઇન્ટરનેશનલ એરપોર્ટના છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ હમણાં થોડા સમય પહેલાં જ નવું નવું બનાવવામાં આવ્યું છે, ત્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પણ આ એરપોર્ટનો ગર્વ લેતી હતી કે સૌરાષ્ટ્રના એપી સેન્ટર રાજકોટની અંદર ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવામાં આવ્યું છે. અતિ આધુનિક સુવિધાઓ સાથે આ એરપોર્ટ બનાવવામાં આવ્યું છે, પરંતુ અતિ આધુનિક સુવિધાઓ થોડાક વરસાદ પડતાની સાથે જ જમીન દોસ્ત થઈ ગઈ છે તેવું આ વિડીયોની અંદર દેખાઈ આવે છે. ત્યારે જ મારે કહેવું પડે છે કે ગંગામાં નહાવાથી પાપ ધોવાય કે ના ધોવાય, પરંતુ વરસાદમાં નહાવાથી ભ્રષ્ટાચારથી થયેલા કામો ધોવાઈ જાય છે. કેમ કે ભ્રષ્ટાચાર થયો છે તે સામે આવે છે આ એરપોર્ટની અંદર પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હશે ત્યારે જ આવા નાનકડા વરસાદની અંદર આ ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. અવારનવાર આવી ઘટનાઓ બને છે, કેમ કે વરસાદ પડે છે અને રોડ રસ્તા ધોવાઈ જાય છે, વરસાદ પડે છે અને પ્રી મોન્સૂન કામગીરી ધોવાઈ જાય છે, વરસાદ પડે છે અને ગટરો ધોવાઈ જાય છે, પરંતુ આ ભ્રષ્ટાચાર કોણ કરે છે તે ખબર પડતી નથી. શાયદ આ ભ્રષ્ટાચારીઓ પણ ગંગામાં નહાવા જતા હશે, એટલે આ ભ્રષ્ટાચારના કારણે કરેલા તેમના પાપો ગંગામાં ધોવાઈ જાય છે અને તેમણે કરેલો ભ્રષ્ટાચાર આ વરસાદમાં ધોવાઈ જાય છે. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.